આવી ગયા છીએ ગોપનાથ મહાદેવ. આ ગોપનાથ મહાદેવનું મંદિર છે. અંદર વીડિયો શૂટિંગનું મનાય છે, તો બંધ કરી દઈએ થોડીક વાર પછી. મહાદેવના દર્શન કરી લઈએ. તો અહીંયા જો આ રીતનું કંઈક તોપ ને એવું ગોઠવેલી છે. એ પહેલાં યુદ્ધ થતું, આપણને નથી ખબર યુદ્ધ થતું કે નહોતું થતું. બાકી મોજે મોજ, રોજે રોજ. હા ભાઈ હા, કેદારનાથ જવું ને આપણે અરવિંદભાઈ? હાલો, યા સારે સારે આપણે પોગી જ જવાનું છે. હાલો, તો આપણે અત્યારે લાઈવ તો આમે જઈએ, ધીરે ધીરે પોગી જઈએ અહીંયા આપણે કેદારનાથ, બદ્રીનાથ, હરિદ્વાર. પછી હું આવતા આપણને નથી ખબર. બાકી અહીંયા આવું કંઈક મંદિરમાં વીડિયો શૂટિંગની મનાય છે. એ બાજુમાં મહાકાળી માનું મંદિર છે, નરસિંહ મહેતા, કૃષ્ણજી. આ છે આપણે નરસિંહ મહેતા. તમે લોકો પણ ઘરે બેઠે નિહાળો. આપણે જઈએ આપણે અરવિંદ, આપણે આપણે અહીંથી ગાડી લઈ લેવી છે અહીંયા ડાયરેક્ટ. કા ભૂલ ખાઈ ગયા આપણે. અહીંયા કંઈક આવું છે. અહીંયા નરસિંહ મહેતાએ કંઈક કીર્તન ગાય એવું કંઈક હતું ને, રાસ રમાડ્યા હતા. યા જગ્યા મંદિર આવું છે કંઈક. અત્યારે આ કામકાજ ને એવું ચાલુ છે. હાલો તો આપણે આમ જતા આવીએ હરિદ્વાર, બદ્રીનાથ ને કેદારનાથ. હા, ઓલી ગુફા છે શેષનાગની, એ ખબર છે પછી?
અહીંયા બંધ છે કરી દીધેલું. બધા મંદિર છે અહીંયા કા બારે બાર જ્યોતિની. અહીંયા પછી હમણાં મોરારી બાપુની કથાએ બેહવાની છે. સોમનાથ આપણું પહેલું, મહાકાલેશ્વર. તો મિત્રો આ છે મહાકાલેશ્વર, પછી આ મમલેશ્વર, મમલેશ્વર, આ મલ્લિકાર્જુન, વૈદ્યનાથ, આ છે આપણું કેદારનાથ. આપણું કેદારનાથ, આ કેદારનાથ છે. આ રીતે આમ લાઈનમાં ગોઠવેલ છે. નાગેશ્વર, ત્રંબકેશ્વર, ભીમેશ્વર, રામેશ્વર, ધુમેશ્વર અને કાશી વિશ્વનાથ. આ કેદારનાથનું મોટું મંદિર લાગે આપણને. તો આમ આપણે અહીંથી અહીંથી ફોટા પાડી લે, આપણે બધે પહોંચી ગયા કેદારનાથ ને એવું. હવે અહીંયા અસલી લાગે હો, પછી પડો ફોટો પાડ્યો હોય તો પાડીએ હમણાં ફોટા એક. તો થોડોક ફોટોશૂટ કરી લઈએ. તો વિડીયોને અહીંયા પોસ્ટ આપણે આમ બહાર નીકળી આમ જઈએ હોલ બાજુ. દરિયો અત્યારે આવી ગયેલો છે, આવે છે કે જાય છે?
એ તો રામ જાણે, પણ દરિયાની તો આપણને ન ખબર પડે ને.
આ ભોજનાલય છે આપણે આ જગ્યાએ. ચાર દસ બે હજાર પચીસને શનિવાર, બાર દસ બે હજાર પચીસ મોરારી બાપુની કથા બેહવાની થાય ને છે. ભગવાન નથી કહેવા આમ જવું કે હે? આપણે શનિદેવ છે, શનિદેવ છે ને, બ્રહ્મચારી થઈ ગયા. આ કબૂતરાનું ને એનું છે. અત્યારે ત્યાં કંઈ ટ્રાફિક હોય નહીં. શ્રાવણ મહિનો ચાલુ થાય એટલે ફૂલ ડેલી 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 ટ્રાફિક હશે. આ દરિયો છે.
અહીંથી ડાયરેક્ટ સુરત કા બધા કઈ દરવાજો બડવાજો ડેડવાજો. આપણે દરિયામાં જવાનું નથી હવે, આપણે આપણી ગાડી પાસે જઈને હવે ઘરે વ્યૂ જવાનું છે. તો ચાલો આપણે ગાડીએ, કારણ કે નવી ગાડી લાવ્યા એટલે આવ્યા હતા આંટો મારવા ગોપનાથ. આ કબૂતરને સણ નાખવાનું ને એવું છે બધું. ટ્રસ્ટ કાર્યાલય. તો આપણી રાઈડર આવી ગઈ છે અહીંયા. ફોકસ કરો કેમેરામેન, જલ્દી ફોકસ કરો. આ મૂર્તિ છે ને આપણને નથી ખબર, બાકી આપણી આ રાઈડર આ રીતે કંઈક છે આપણી ગાડી. આપણી ગાડી લાગી સારી લાગી હોય તો કરો સબસ્ક્રાઈબ. ઘોડો ચાલુ છો, નાઈ જવું ને ડાયરેક્ટ ત્રીજામાં વહી ગઈ, બોલો. હવે બીજામાં ન્યૂટન. તો અહીંથી વૈયા જઈએ આપણે ઘરે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.